હલકો હે ને આને નહીં ગમે, આને ગમી.
માટે બગડાટી બોલાવતી હતી ને યુટ્યુબમાં.
યુટ્યુબમાં
જ્યારે વિડીયો વાળા પાસે આપણે ન્યાય કરાવીએ.
હા.
તમે જોતા હે વિડીયો ચાલુ કર્યો તને છાનું મનું કોણ બેઠું ના
આવતું ખરેખર જે અમારે ઈ જ આવ્યું હતું.
હા
ના રે ના.
મારા વાહા લગન આવ્યા,
બોલાવતા બગડાટી બોલાવતા આવ્યા.
હે
મારા વાહા લગન આવ્યા.
ભાઈ તમારા હારા હે આ ભલે ને બધાય કીએ.
આવડે આવડે હે.
લાંબો કરીને ઉતારવો ને
રામ રામ સીતારામ. જો ભાઈ અમારે મહેમાન આવ્યા આજ આજ હાસી બઘડાટી બોલવાની હે, કારણ કે મહેમાન પણ હે અને યુટ્યુબર અમારા કરતા પણ મોટા હે, અને આપણે શીખ્યા હોય ને તો જયેશભાઈ પાસેથી.
જોઈ લે, મોર કરી દીધો મને.
ખરેખર આપણી રિયલી હકીકતની વાત છે. જો શાંતિબેન સાક્ષી હે, શાંતિબેન સીતારામ. શાંતિબેન
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
શાંતિબેન હાવ હાસી વાત હે ને, હું ગાડી લઈને સ્પેશિયલ શીખવા જયેશ પાસે આવતો કે ન આવતો,
હા હા, ના ના આવતો ને એની હારું નીકળાવ્યું હતી.
અને ખરેખર શીખડાયું એવું મસ્તીનું ને કે મારો હાથ એવો વર્કિંગ કરે ને તે હું હું વાટ્યું મારે.
વર્કિંગ છે.
એટલે ઘણા બધા મને વિદેશથી કોમેન્ટ કરે એ કે નાથા કેમેરો જરાક ધીરો ફેરવે નકર હમણાં સકર આવે, એ કે ટીવીમાં જોઈએ ને તે રિયલમાં એ કે સકર
હા હા
એમાં તારું એવડું દેખાય, ટીવીમાં તો એવડું દેખાય.
આવે. હે હા,
એટલે તારો એક તો હાથ ઈવો રહ્યો આઈ કરે આઈ કે હુંગળું તો રામ જાણે.
અને હું વાટી
પણ જયેશભાઈ તે તું અમે તમારે લાવ્યો ને તે તું કામ બોલવું ઈ બોલતાય નહોતું આવડતું. ને તો અટાણે નાથો ઈ બગડાટી બોલાવે કે ઈ કે કે નાથો બગડાટી વાળો કોને.
હા
અમે આગળ માથે વિડીયો ચાલુ કર્યો તો ઈ જ વાત કરી કે મારા છે ને બગડાટી બોલાવવા જાવ, ત્યાં જાય ને એટલે હું કે તમે બધા વર્તે જાય કા કીણી કાં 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 કા
આજ કેની વાડી ગયા ને કાં હોય. અને ખરેખર શરૂઆતમાં હાવ હકીકતની વાત છે કે પહેલી વાર <clears throat> Jayesh પાસે હું ગયો ને તાર મને બોલતા નહોતું આવડતું. પછી જયેશ અને અને બોલતા બોલતા હતા કેમેરામાં જયેશ મારા આંબો વિડીયો કરે શાંતિબેન, મને કે
ઓહો તે તો ખડે સીડ્યા ભાઈ. હા
હા
બોલ લે કાં બોલવું, તો હું તો સાનો મનો બેહે ગયો,
કાં કે બોલાય કાંઈ કે
હા, એને કે કામ બોલવું ઈ.
મેં કહ્યું બોલવું કાં બરોબર.
હા
પછી એની બ્લોગ ચાલુ કરે ને મને શીખવાડ્યું કે આ રીતે.
નીકળાયું. હા
એટલે જયેશભાઈ શાંતિબેન હે ને મારા પાસે વિડીયો લઈને આવી ઉતારવા ફોન લઈને,
અને
હા તે દો
તો મેં કીધું કે વાવાળી બધા બેઠા ને જઈ ના જઈને ઉતારી આવું આપણે.
ઉતારી મળી બોલતા નહીં આવડે ઈ કે. એ માટે બકડાટી બોલાવતી હતી ને યુટ્યુબમાં.
યુટ્યુબમાં એ બગડાટી બોલા, ફેસબુકમાં,
યુટ્યુબમાં, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં બધે
હા બધા ઈ તો કા બગડાટી બોલાવે
ઇન્સ્ટાગ્રામમાં, બધી જગ્યાએ. અને ફોન પકડતા ન આવડતું એટલે હું સેલ્ફીમાં વિડીયો ઉતારતો.
બધે બધે.
ઉતારતા.
હા આમ કરે રહેજો.
પછી ખરેખરની વાત છે કે સેલ્ફી વિડીયો ઉતારતો. પછી જયેશ પાસે આવ્યો તો જયેશે કીધું કે નાથા આ રીતે બ્લોગ ન બનાવાય, કેમેરો અહીં પકડ. અને તેદુનો કેમેરો પકડ્યો ને એ બગડાટી ચાલુ થઈ ને
હા હાથ વરે ગો ને આગળ ઈ જી શીખવાડ્યું તું તું કાંઈ છે નાઈ ફેરવવાનો કેમેરો ઈ એમ નાથાનો હાથ વરે ગો આગળ મેં બીજું સ્ટેપ શીખવાડ આની ભેગું થાય ઓય ઈકડું છે રેડી છે ઈ ભેગું નહીં થાય.
બીજું ઈ ભેગું મીકું નહીં થાય. અને જો આ પીડ્યા આગળમાં આ બધા આ લઈ આવ્યો હાર્દિક, આ કંઈક ચાર હજાર ના આવ્યા, ઓલું કીધું ઓલું ગિમ્બલ બિમ્બલ ને ગિમ્બલ ને આ ગિમ્બલ લઈ આવ્યો, એને ભેગલા કર્યા.
મારી આ રહ્યો ભેગલા કર્યા પણ વાપરતા ને
પણ આમાં મારું કાંઈ ભેગું નથી થતું. મને સીધો આ ફોન હાથમાં આપી દે ને એટલે નકરી બગડાટી બોલતી જાય કન્ટિન્યુ, કહેવાયની જરૂર પડતી ને.
એટલે રેડી રાજા ચાલુ ચાલુ પીવાની જરૂર નથી પડતી.
અને શાંતિબેન તો ઝારના આવ્યા ને તારના આ ગલુડિયું
ઓલી ખોરામ ચડે ગઈ ચાલ
તો હું વારે
અને એ હુવે રે, હે આ હુવે કું ગલુડિયું બોલ.
શું રે
જોતા ખરી.
કેવી મજા આવે ઈ માણસ વર્તે જો.
હે માણસ વર્તે અને ઓલો
હા, મારા પાસે ન આવી, તારા પાસે. તારો કહેવાનો મતલબ ઈ છે ને તું હારો
એ જ છે.
હે
માણસ. હા, ના ના બરોબર છે.
અને આગોમાં એક જતીન લઈને બેઠો, ઈ ડાઘા બાપા જેવું હે.
ઈ તો ખોરાક બેસતું જ નથી થતું.
ઈ બેસતું જ નથી, ચાલુ ચાલુ છે.
એ તો કહે કે બેસતું જ નહીં.
એ કેના જેવું? પુષ્પા જેવું હે તો.
ના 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 ના,
ના ના,
હા
ખોટી વાત, ખોટી વાત, ખોટી વાત.
ઈ જ ઈ જ ઈ જ પુષ્પા ભાભી જેવું છે.
મારા બેન નું નામ ન લેવું.
ઈ જો કાં હકણું બે
ના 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 ના,
બેસતું જ ને, દોડા દોડ છે.
એને જો આ ખાય, આ ખાય છે,
આઈ જો, આઈ જો,
હે.
આ ખાય છે સાનમુની છે.
જો જ્યારે વિડીયો વાળા પાસે આપણે ન્યાય કરાવીએ.
હા
તમે જોતા અહીં વિડીયો ચાલુ કર્યો તને છાનું મનું કોણ બેઠું? નાથો બેઠો, પુષ્પા?
ઈ નો જોવાનું હોય
એને આઈ જો અમારો તો ધંધો છે,
એ નહીં, ના ના બરોબર છે, હાવ કાયદેસર
આમાં.
અમારો તો ધંધો છે મીનભાઈ ને તમે બે ન બોલો તમારે
એવું ને
જો અમે ન બોલીએ તો કે તમારે ઘેર આવ્યા ને બોલ્યા નહીં.
બોલવું જ પડે. હા બોલ્યા ને.
નાથા, આમાં
હા
મારી
ન્યાય કરાવવા આવું.
રીલ ને રિયાલિટી બે અલગ અલગ હોય, એટલે આમાં વિડીયામાં બધું નો આવતું હોય ને ભાઈ, કોણ વધારે કોણ
ઓ
તો પછી જો આમાં
ઓછું.
ઓ
હાર્દિક અમારે ઓછું બોલે, પુષ્પા ઓછું બોલે, એટલે મારે હે ને રિયલમાં મારે બગડાટી બોલાવવાની જ હોય કન્ટિન્યુ, અને બગડાટી બોલાવતા જ
હા બોલવું જ પડે.
બગડાટી એક આણા માથે જ છે, બગડાટી આણા એક માથે જ છે.
રહીએ. હે
હા હા તો હમણાં એને
અટાણામાં નાથા ને બધા ઓળખે બગડાટી નામે છે, નાથે નો ઓળખે કે નાથો બગડાટી, ઓહો ઠીક હા.
હવે
એ
અરે હું જ્યાં જ્યાં ન્યા અમારા હગામાં બધે નાથો ભાઈ, હું નાથા નામ લા, હું બગડાટી નો કા નાથો કોણ? તો કે ઓલો બગડાટી વાળો. ઈ ફાઇનલ ઈ જ કીએ.
નામ પડે કોણ?
આ નામ પડે
અને અમારે એ હે ને ચા પીવાનો હોય અથવા કોફી પુષ્પા કામ મૂકે જોવાનું રહીએ. અને પછી અમારે બગીચાની ને જયેશભાઈની ને મુલાકાત લેવી, અમારા મકાનની ને વાડીની.
કઈ મેં તો પીવું
જો કે કોઈ દી આવ્યા નથી, આજ પહેલી જ વાર આવ્યા, એટલે આજ હાસી બગડાટી અમારે ફૂલ બોલવાની હે.
બધી બધી
આગળ બન્યા રહેજો, બગડાટી બોલતી રહેવાની હે. સોશિયલ મીડિયા કંઈ પણ હોય ને યુટ્યુબનું, તો મારે જયેશભાઈથી શીખવાનું હોય જ, પણ સલાહ લેતો જ હોય. પણ આજની સલાહ હું હે ને માંડવી બાબત લા, મને કે આ રેવા દે કે તું કે આ ઈ કે તું ખોટી કર, આ સલાહ ન લે કે બીજું બધું.
આ તે ખોટી કરી. માંડવી બાબતની સલાહ મારા પાસે નહીં લેવી. હું ખાલી છે ને હાઈ આ કરી, માંડવી હારી છે ને તો હારી છે, બહુ હારી છે, હારી દેખાય બસ.
પણ આગળ વાત પણ આગળ વાત તો કરી અમે કે શાંતિબેન વિડીયો ઉતારી રાખે ને જયેશભાઈ ને દે દે એડિટિંગ કરવાની, કે એડિટિંગ ની બધી કામકાજ બધી જયેશભાઈ ને ઉપે દે, એટલે પછી કે પરવાર નો આવવા
એ પરવાર તો નથી માંથી.
હા,
દે, માંડવી ધ્યાન દે નથી.
તો એ શાંતિબેન મારે થોડીક સલાહ તો લેવી પડે ને, હગો થાય બરોબર એટલે મારે
હા ના ના લીજોમાં હું ઈ કા કે લીજોમાં પછી આ સાંભળે લીજો, પછી વિયો જાય, પછી આ કઈ કાઢ નાખો.
ના રે ના.
એટલે પછી જયેશભાઈ તો દેતો જ ને, દીધી જ ને
હા દીદી જ છે.
હું સલાહ નહોતા, હું મારા હારાવની હું ઓળખતો હોય ને
જો કે હા એ વાત હાચી, કારણ કે અમે બધા અમે હારો બનાવી થાય, જતીન ને અમે તો ભાઈઓ થાય,
બધાને ઓળખાવું.
હા
જયેશ ને એ વાત હાવ હાસી હે.
મેં ભાઈ જાજો ટાઈમ કાઢ્યો હિંબીરમાં, જાજો ટાઈમ.
હે ના રે ના.
તમે તે ઇઝરાયલ હતા.
ઈ અડધું વાર્યો ને અડધું આ નાથા, અડધું
હા
પાછા એટલે ન કહે કે
વાર્યો ને અડધું આર્યો
અને
તમે કી કે એવાય મામા ફૂઈના નથી, પાછા મામા ફૂઈને ગયા.
હિંબેરમાં.
આ મામા ભાઈ ના.
હા, મામા ફૂઈ હો.
અને ખરેખર વાત કરીએ ને તો જયેશ છે ને એ અમારા ગામમાં જ મારા ખ્યાલ મુજબ ભણતર આખી
હા, હું મેં શિયાર વર્ષ હા કાઢ્યા,
હા
હાઈસ્કૂલમાં, આપણી હિંબરની
સાત થી દસ,
હા
હિંબરની હાઈસ્કૂલમાં.
સાતમું ધોરણ, આઠમું, નવમું, દસમું,
હા, હિબરની હાઈસ્કૂલમાં અમે
જો શાંતિ,
શિયાર વર્ષ
બધાય ભણેલા. ઈ સિયારાઈ બેન ભાઈ આજ ભણ્યા.
બરોબર. હા,
હા,
બધાય.
અને અમે હાઈસ્કૂલમાં ભણ્યા એટલે
બે હજાર છ સાતમાં હું તો, હા
ઘટે કઈ નહીં.
બે હજાર છ સાતમાં, બરોબર.
છ સાતમાં
હા, અને બરોબર.
તે તો તમે ઇઝરાયલ હતા. હા, એ ટાઈમમાં.
અને અમારે જો આ બે માટી ઠીકા ઠીકનું ભણ્યા.
ઓહો, એમાં વાત જવા દે.
અમે ભેગા
હાર્દિક ને તો મારથી ન કહેવાય, પણ આણી કહેવાય, મારથી ન
હાર્દિક બહુ ભણ્યો.
ભેગા જ ઉતા, પણ અમે
કહેવાય ને.
હે
ભેગા જ ઉતા એટલે એમ કામ ઘટે
ના રે ના, કોણ તમે? હાર્દિક ને
તો
તો
ભેગી બગડાટી બોલાવતા હાઈસ્કૂલમાં. તાર કે ને ભાઈ નોકરીઓ હારી લે લીધી.
ફાધર કોલેજમાં, ફાધર કોલેજમાં એડમિશન લેતા બે.
હે
તાતા હાર્દિક હમણાં ઘોડાને બગડાટી બોલાવે એમ.
તો એ જતીન ઈ કરીએ, જતીન તો ઈ કરવાના એમ.
હે
જતીની એડમિશન ફાધર કોલેજમાં જ લીધું અને હાર્દિક
હાટાન કરતો છે ઘોડાને, એટલે ટાઈમ નીકળે.
હા
બે.
એટલે આ તમારે ભણાવવામાં આવતું હતું કે ઘોડાના હાટા કરવાના, આવું બધું હાલતું હતું?
એમાં
હા,
હે
ઈ ઈ જ આવતું ખરેખર, જે અમારે ઈ જ આવ્યું હતું.
હા
ના રે ના, ઘોડાના હાટા કરવાના ને આવા
હા
એ નો આવ,
ગલુડિયા ડોગ લઈ આવવાના ને એ એવા જ.
બસ ઈ જ ઈ જ ઈ જ.
એ નો આવતું હોય તો લઈ લઈએ, નો આવતું હોય તો લઈ લઈએ, વિષય લઈ લઈએ.
હે ભાઈ, તમે હાસી કોમેન્ટ કરજો, આવી પણ ભણતરમાં આવે આ કે હાટાનું, ઘોડાનું ને ડોગનું?
ઈ હાવ ખોટી વાત છે.
અને આ પાછું છે ને વિડીયામાં તો એવું છે કે વિડીયામાં તો આમાંથી દસ બાર ટકા જ આવે.
હમ હમ હમ
હા, હું બેનજી વાત કરી ને દસ બાર ટકા જ વિડીયામાં, બાકી તો બગડાટી બોલે ગઈ, જે બોલવાની ઘણી બધી બોલે ગઈ, એ પાછી વિડીયામાં નો આવતી હોય બગડાટી.
<laughs> એવો ટકાની વાત.
ઈ તો અમે બાકી નથી રાખ્યો કોઈ.
આગળ જો બોલતી હતી ઘરમાં બેઠા હતા જે બોલતી હતી એ કાં ઓલા મામા ફોઈના ભેગા થાય, પછી અમારે ડબલ હગાઈ છે, પછી હારા બને થાય અમે મામા ફોઈના થાય, એટલે પછી આમાં અહવાનું ને એ બધું હાલતું હોય એ અલગ હાલતી હોય પાછી.
હા હા,
અને પાછા તમે આ હિમરી ભણતા ને ઈ તે તો મીજરેલું થાય, એટલે પેલે શરૂઆતમાં નાથો ને ઈ તે તો ઓળખાણ નહોતી પડી જોઈ.
એ પાછી કહાની.
નહોતી પડી તેદું, નહોતી પડી.
હા, શરૂઆતમાં પેલી વખત આ ઈ ઓળખાણી નથી પડ્યો
હા, એ નહોતી તેદું. તમે વાહ આવતા ને ભાઈ, આપણે કઈ એટલો બધો પરિચય નતો.
ખોટો કે.
ને આ હાર્દિક તો હે ને પેલા કામ ભણવામાં થોડું કોઈનું કામ હસલા ને કુકડા ને મીંદડા ને બધું હતું ને એમાં થોડું થોડું ભૂલાઈ ગયા તો.
ખૂબ ભેરો કર્યો,
ઈ તો ઈ જોઈ.
ખૂબ ભેરો કર્યો.
એ તો સેવા ભાવી હતો, નિહાર ના ગલુડિયા બિસ્કિટ ને નાખતો કઈ.
હે ના રે ના, ઈ જા અને જતીન ની ખબર હે.
પેલાની જે ટેવ છે ધારતા જો આર્યા ગલુડિયા
અમે કે બધી વેરાયટી ફ્રૂટની રાખી એટલે
ફ્રૂટ ની ને ફૂલ ની ને મને જો મારા ભાઈ બે ફૂલ દીધા ગુલાબના. હવે તો ડાયરેક્ટ લઈ જવાની.
ગુલાબના ઈ પાપા.
હે
હે
શાંતિ એમ કહે કે કલર કલર ના ફૂલ આવતા મળી કે ગુલાબ ના ફૂલ તો બહુ ગમ્યા કે.
હે અરે લે જ જાજો તમ તમારે.
તો એક ડાયરેક્ટ લઈ જાવીએ બધા.
પેલા તો ઈ બીતી હતી કે આ તોડવા તોડતા બીતી હતી કે તોડવા કે તોડતા.
અરે આમાં ગુલાબના ફૂલ તમારે જેટલા તોડવા હોય તો આમાં તમે જોવો શાંતિબેન, આમાં ચારે
હજી
હા, ઈ ઈ તો
બાજુ જોવો, જો ચારે બાજુ.
બે તમે વાં જોઈ હે
જો કલર એ કેવો મસ્તીનો છે.
હે જયેશભાઈ,
એક તો એક એક હજી હું હે ને
રેડ
શાંતિબેન હે ને એ અસકાતી હતી.
શાંતિબેન ને હજી એક ગુલાબનું ફૂલ હું આપા.
એ બસ
એ કે કે ગુલાબનું ફૂલ ગમતું હતું પણ અસકાતી હતી તોડતા.
જો લ્યો શાંતિબેન.
ઈ વાથી હાથી અમે મળ્યા ને ત્યાં તો સીધે સીધી વાત ચાલુ કરી દીધી.
હા
મને કે આજ તો હું કે ફૂલઝાડ નો ધરાવ કરે ક્યાંથી લઈ જવા પડે. કઈ વાંધો નહીં, કે લઈ જઈએ.
ઈ ન કહે કે દીકરી તો આવે તો હારા વરા નહીં પણ આહા કરે તો તો આ તો બસ ફૂલ જાડે.
તો સવાલ જ ને, સો ટકાની વાત હે. તો આ તો ફૂલઝાડ હે અને ગુલાબના ફૂલ તો જેટલા તોડીએ એટલા પાછા ખીલે જાય,
હા હા, પાછા
અમે ઉપર આવ્યા હોય ને ભાઈ
બરોબર.
પાકી જે ઠીકડી આલુ નો સ્મેલ
કરે ઈ હે ને બીજા.
અને આ માટી અમારે હાવ આ ઘરના જ પાડોમાં જ જતીનને બઘડાટી બોલાવવા ગમે તાર પૂગે હવે
હા, આપણે તો કાયમ ભેગા થાય
હે જયેશભાઈ, આ ઝાડ તમે ઓળખે છો, બ્રેડ ફ્રૂટ તમે નો ઓળખો ને પાછો આ ઓળખો છો. આ જોયું કઈ?
રેત જોઈએ આપણે ખોટું બોલું
અણહાર આવે હો
ઈ વાત
નિયા કેવી કેવી આવે?
તારા જેવી
મારા જેવી
આડા જેવી આડા
આ તો તો શાંતિ તો જયેશભાઈ જાળવો તો તો તું ઓળખે છે આગળ.
મારા જેવી
જયેશભાઈ ની તો ઓળખે ને, તો આ ઝાડવું અળહાર આવતી હોય તો તો ઓળખવું જોઈએ ને ઝાડવું.
એને તો ઝાડવાન ને ઈ ઓલું કામ હૈયે હે ને હોઈથી
ઓળખવું જોઈએ તારે.
આ હે ને આ લોકાત છે,
નતા આવતું એવું છે.
હા
લોકાત આનું નામ ઇંગ્લિશમાં
છે ને. તમારે હે તમારે હે ને લોકાત
બરોબર.
ના
ના અમારે
લોકાત ન હોય,
ન હોય.
નથી, અમારે
ન હોય. આ હે ને ઇઝરાયલમાં જ વધારે થાય, પણ માંગરોળથી આ માન માન મળ્યું અમને
આ અમે નહોતું જોયું ઇઝરાયલ સિવાય. આ પહેલી વાર અમે અમે માંગરોળથી થઈ ગઈ.
બરોબર.
વરામબાગ માં લેવે ને
હા
વરમબાગમાંથી. બાકી આ લાગત જગ્યાએ હા
ઓ હા, માંગરોળ વરામબાગ.
હા, કાંઈ આમ અમે એ જે સુધી જોયું ને ઇઝરાયલ સિવાય અમે કાંઈ નથી જોયું ને હમણાં મળતું નતું આ.
આમાં ફ્રૂટ આવતું હોય ને,
ફ્રૂટ આવે, હા ફ્રૂટ
અને હમણાં એવડે એવડે ફ્રૂટ આવે
ફ્રૂટ આવે ને.
પીળા કલરના મસ્ત એકદમ
પીળા ને આને હે ને ના સેચટ કેતા, એટલે આ
હા
સેસેક
આ તો હમણાં નામ યુટ્યુબ આલામાંથી ગૂગલ માંથી ગોતી
ગોતે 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 ગોતે
ગોતે ગોતે ને લીધા.
આ ઝાડ
હા
રેવા જાય તાર થાય.
ઈ માંગરોળ વારે ખરે ચાર પાંચ વર્ષ ઈ વરામબાગ વાળા ઓળખે હમણાં નાથી લઈએ ને તો અમે કીધું ગમે કે અમારે લોકા જ જોઈએ.
હા હા હા,
પછી આ માન છોડવા જડે ના પાંચ વેરી
આ બે આની મસ્તીમાં હે.
નકા આ ને તો આપણા છોડતા ને
હા નો છોડે. ઈ ઈ આંબરી ને સ્ટાર ફૂટ હે.
આ આમરી હે પાંચણે તો આમરી છે.
સ્ટાર ફ્રૂટ, સ્ટાર ફ્રૂટ
ઓ હા, ફૂલડું આવ્યું લાગે કે
આવ્યા આવ્યા મોલો જો ઓલી બાજુ
આવે જો મલક.
હા હા,
લાગે સ્ટાર ફૂટ, જો ઓલી બાજુ આવ્યા મોલક નો
હે જયેશ, શાંતિબેન કે આ આંબરું હે
હા
આંબરી ને તી
આમરી ને જ પણ બીજું લાગે
લાગે એવું
લાગે એવું જ.
અમુક
લાગે એવું.
આ સ્ટાર ફ્રૂટ હે, સ્ટાર ફ્રૂટ.
લાગે પાંદડા ઈ ટાઈપ ના હે છે. હા હા,
ઓ હા હા, ઓલું હા એવડે એવડ્યા થાય.
પેલા સ્ટાર ફ્રૂટ.
આ ખાધા અમે ખાધા, ખાટ
હા હા હા
ખટા મીઠા
મીઠા થાય. આ અમે
ખાટ મીઠા,
ઓલા લા
સાપુતારા ગયા હતા ને તે દુનિયા બહુ ખાધા હતા અમે.
પણ એ જો બધા હોલ એકદમ ના કોરે બહુ
બરોબર.
હા
અને આપણી થાય બધા આવ.
ફૂલાઈ જો ને ઉપર આવ્યા કલર ને.
આપણે ટ્રાય કરવી હોય તો આપણે ખબર પડે કે કામ કામ આપણે થાય.
હા અમે એ સારું જ ટ્રાય કરી હતી કે ભલે થાય કે ન થાય, પણ એક વખત ટ્રાય તો કરવી હજ.
હા, કોશિશ તો કરવી જ પડે.
અને એમાંથી અમે હે ને અઠ્ઠાણું ટકા સક્સેસ થઈ ગયા.
કેરા બાઈકા
લે આની કેરા ભાઈ ક્યાં
કેરા ઓલી કોરા દુનિયાના ભાઈ.
હા કે
રેડ હે ઉપરથી તો કારા
લીસી હે આવે
એ યાર
લાગે.
કે
આ કામ
જોઈ લી કોરા જો બે આવ્યા.
શેરી. અલે ભાઈ, આ શેરી ને
હા યાર,
શેરી શેરી આ ઓલી નવ માં નાખેલો હોય
લાલ શેરી.
હા હા.
પાંદમાં ની જ છે આ.
આ હે ને આલુની બ્રીડ હે,
હા
હા
આલુની.
આલુ જીવો
તું સાયક ઓલા આલુ નો આવે ઓલા મોટા સાઈઝમાં, આ બસ ઈ જ સેમ જ છે.
હા હા હા
ખાધે એવી લાગે છે.
મેં આગળ સાખી સેમ ઈ જ છે.
આ ખવાય ને?
શાકમાં
હા હા,
હા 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 હા,
હમ
આલુની બ્રીડ હે, ખાટી મીઠી.
લાગે ને.
હા હા હા,
સેમ ઈ જ એટલે સેમ ઈ જ.
આવે ને ટેસ્ટ એનો.
આપડી તો ઓલી લેવા તા એ
પાકું પાકું.
આ બધો તો લાગી હતી આમાં, જોવો તો જયેશભાઈ લાગી હતી,
એ બીજી નીકળી હતી
અરે આ બહુ આવે પડે.
પાંદડે પાંદડે લાગી.
શેરી. તો કદાચ ખાવાની મજા આવે. જાજી ના હે તારે, જાજી ના.
હે હા હે જાજા,
આ કાં
એ હું નહીં કા હું ખોટી પડા.
નો આઈડિયા.
તમે બેન ભાઈ બોલવું જ નથી.
આપણે શાંતિબેન બોલવું જ ને, અમારે બોલવું ને,
પ્રમાણપત્ર.
અમારે બોલવું નથી, પણ અમે બોલ્યા વિના ના રીએ નહીં હો ભાઈ.
દાળ શાકમાં નો નાખે આમાં
હવે હા, ઈ ઠીક.
તમે ન બોલવા દ્યો ભાઈ, એ સાચી વાત.
હા, ઈ જ છે કાંઈ છે.
તમે વારો જ નતા આવવા દ્યો બિનભાઈ ભાઈ,
એ શાંતિબેન, મેં આગળ જયેશને કીધું, મેં જો એ તો અમે હે ને વિડીયોમાં કહીએ કે અમે ન બોલીએ, બાકી અમે હે ને
હા, બોલ્યા વગર રેવાય નહીં
વારો જ ન આવવા દ્યો,
બોલ્યા વિના અમારથી રેવાય ને, ખોટું
અમારે. હા, ખાવાનું
રેવાય નહીં.
બોલવું પછી અમારે બોલવું તો જોઈએ જ.
ન ચરે અમને ન બોલીએ તો.
આ બાજુ આ પાછું નવીન વેરાયટી છે.
લવિંગ તો છે એ બાજુ.
હા, રાયણજી હું લાગ્યા હતા.
હા
જોઈ પાંદડો નાખો તો ખબર પડે તમને, ઈ ઝાડવામાં નહીં
એ પાંદડો પાંદડાનો ટેસ્ટ કરો જયેશ. શાંતિબેન,
હા,
હોય કઈ.
આના પાંદડાનો ટેસ્ટ કરો એટલે તમને
ખાવ
હા
કંઈક અંદાજ આવી છે.
હમ,
હે
શાક શાંતિ શાક ઈ નો ખબર પડે પાંદડા.
કેવું આવે ટેસ્ટ? લવિંગ જેવો.
હા હા,
હા, લવિંગ જ.
હે
લવિંગ જ છે.
હા,
હો
વાહ, તે પણ ગોતે
પાંદડામાં ટેસ્ટ આવે આમે.
હે
ગોતે ને હાલ્યા રાખ્યા હો ઝાડવા તો.
બરોબર છે ને?
બરોબર છે.
પછી આ આ શાખો એવો તજ
આ ઓલું તજપત્ર હે ને,
એવું ને તમારે જે વસ્તુ ઘટે ને ગામમાં ધક્કો નહીં ખાવાનાથી તોડે લેવાનું,
આ જો આ સાઈડ
હે કામ?
બરાબર ને? એ કાંઈક જે વસ્તુ ઘટે એ ગામમાં ધક્કો નહીં ખાવાનાથી તોડે લેવાનું.
આથી નાથી વઘાર કરી નાખવાનો.
બધું રાખ્યું, બધી મેરી મસાલા
હા સીધું ડાયરેક્ટ લાઈવ બગીચામાંથી
જો હે ને તજ,
રાખ્યા.
તાજે તાજું.
આ તજ છે
આમાં તો કઈક ફ્રૂટ આવ્યા
હા આ ફ્રૂટ છે, નોની ફ્રૂટ.
ઈ હે આપણી નોની ફ્રૂટ.
આ બજાર અહીં હું
ઓહો, એ
એમ છે ઉતારો.
વિડીયોમાં જોયેલ છે.
હા
એ ભૂલે કોઈ
હું ઈ કાકી રાતન ભૂલે.
જોતા ખરો, એ અલગ જ ટાઈપ નું હે.
જો એમાં ફ્રૂટ હે,
હાવ
આ છે ને આપણી વિડીયોમાં જોયેલ છે.
જો તજ
હા આને કહેવાય
અહીં ખબર નથી નામ.
રૂબરૂ નહીં જોઈએ અમે.
નોની ફ્રૂટ, નોની ફ્રૂટ.
નોની ફ્રૂટ કઈ
હા
અલગ જ ટાઈપ નું હે.
બીજી ભાઈ શું છે?
આગળ આવ્યું તો આપણે ધ્યાનમાં ન આવ્યું.
એટલે પાછું એક એક નહીં, આની વેરાયટી દીધી તો એક એક વેરાયટી ને પાંચ પાંચ હાથ હાથ ઠોકી દીધા નાથ.
ટ્રાય કરવી નબળી કામ કરવા કરવી જોઈએ.
દુખે જ નહીં કે પૂરા જ ન થાય.
ના, ઓલો પાવડર
અને પાછી જો નવીન જ બધે ઝાડમાં બધે જોવા જ મળે આપણે, પણ આ નવીન જાતના આ જે આવે ને એ કે આ અમે પહેલી વાર તમારા બગીચામાં જોઈએ.
હા, બધું. હા, અમે જ હા અડધો બગીચો તો અમે જ પેલી ફેરે જોઈએ
આ તમારો હે ને, આ તમારો હે ને,
આ કેરા પૈકા તું કહેતો હતો,
કે આવા ઝાડવા થતા.
ઈ જયારે વાગને તોને હું કાં
હા
આ કેરા પૈકા તું કહેતો હતો.
હા, કેરા પાક્યા
આ કેરા પા હા પાઈ હો કેરા.
પાક પડ્યો એમ જો એક બે
પાકે ગા પાકે ગા, એવું પાકતા આવે,
હે
ને ત્રણ.
એવું પાકતા આવે.
ના શાંતિબેન ને ખાવા હોય તો આ બોલો પૈકી.
જો આજે આ બાજુ આ આ હે ને આ દેહી કેરી હે
વાહ પૈકા જો.
આ જો
હા, બરાબર.
અને સામે લોટણ હે.
હા હા હા, જો એમાં મલક પાક્યા.
આ પાકે એકદમ.
એ તો બધા પાકે જ બાકી.
વેરાયટી બધી અલગ અલગ છે હો ભાઈ.
લીલું નહીં છે.
ના ના.
ના ના, એ પાકલ જ હોય.
ના, એક ફેર એક ફેર ટેસ્ટ કર,
હા
હા, પાકે જ હોય.
રિયલી ટેસ્ટ કર,
આ તો મને પાંદડા ને ફળ ને ખવડાવવાનું વ્યારા કરાવે.
એક ફેર એક ફેર રિયલી ટેસ્ટ કર શાંતિબેન.
હા, ઓલા આપણી જડે ઈ જ ને.
હા, મીઠાઈ તો તું જો,
હા હા,
લોટણ હે લોટણ.
મીઠાઈ લોટણ મીઠાઈ કી છે એની
લોટણ. હા,
આ એક વાવે દે ને એટલે આમ થડમાંથી આફડ આફડા થયા જ
હમ
હે ને, બરોબર મસ્તીના.
રાખે.
હું લીલું દેખાય પણ એકદમ મસ્તી નું હે.
હા, નકર આપણી ઓલે દુકાન લેવા જઈએ એની ઓલી સાલ પીરા કલર જેવી હોય, આ કોકની થઈ કે આ કાસું હે કે કામ હે.
હા, પીરી હોય. હા, કાસું ઈ છે કામ
સત્યા, તું બે ત્રણ ખમે હગી.
ઈ બે ત્રણ ને ઈ તો ખાવા થાય તો આપણે આમ દહ ખાઈ જાય.
હું ખાઈ જાય.
આખી લૂંગ પાકી મોટ મોટું
એ તા કા.
બે હજાર પલોઠી વાર
એ કોથરામાં સામે એવડી.
હા ભાઈ નાથાણ બે શબ્દ
હા, હવે ન ખાવ.
હા, ઈ ઓલું જરાક વધારે પાકે, ઈ વધારે પાકે.
કેની તું કેની આ કાંઈ આઈ કરે.
લે ખા. નહીં.
હમ અમારે ઉઠે ના જ જોવાનું. પાછા એમાં
હાર્દિક ઓછા ખાય, અમે તો ખાઈએ, અમે બે ખાઈએ,
જોવન જોવન ધરાઈ રહીએ.
હા,
આપણી પાછો જયેશ
એ ઓછા ખાય.
આ અમિતા ખાઈ આ એટલે માણસો આવે તોય ને.
મજૂર માણસ, આપણે ફાડા કરવા આવવાનું રે.
હે જયેશભાઈ, અમિતા ખાઈ આ એટલે માણસો કામ છે.
દુખતા.
હા, ઈ પણ ને આમાં દુખતા તોય પડે.
દુખતા.
જેને ખાવાની તોડેલી હકીકત હોય, નીકળે એટલે પાક્યા હોય એટલે તોડેલી બધા.
સારું ને ભાઈ,
તો તો કે કેટલા માણસ આમાં એટલે તોય પણ આમાં
સીમા કીનો જા સીમા, એ સીમા કામ હંજે રાખો તો જો લે, જો એક એક જોવે ગઈ, જો લે ઘડિયા પાટી થાય એવો
નોરિયો ગીરી હે.
બરાબર દેખે જ હું ગમે.
એ હક નહીં લઈએ.
હા,
હું તો એક ખાઈ તા ધરાય.
અને આપણી એ જયેશભાઈ ની હે ને આપણા મકાન બતાડે દઈએ, અમે અમારા બતાડે દઈએ, હાર્દિક એના બતાડીએ. આ અમારે હે ને હે
મારા તો મોકરા જ પીડ્યા જોવો એટલે જો બાર દેખાય.
કેવું બે નોખ નો ખાશે, નોખ નો ખાહે બે બંગલા.
હે હા, નોખ નોખા અલગ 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 કરી નાખ્યા.
વાહ, સારું ને કે
એ એ એના મકાનમાં ધ્યાન દે અને અમે અમારા મકાનમાં ધ્યાન દઈએ. અને એના મકાનમાં ધ્યાન ઓછું દે, હું એ બાર વાગ્યા સુધી ને એના મકાન પાછળ રહે ગયા અને અમારા આગળ થઈ ગયા.
ઓહો, તમારા આગળ છે કાને.
અમારા વહેલા તૈયાર થઈ જાય જયેશ.
હા,
બરોબર.
આમાં એને આમ આમાં કઈ ખબર પડે કાંથી કાં ઉમાં જો આથી બેઠા બેઠા ખબર પડે કાં રૂમ ને કાં ઓર જો બારી હું રૂમ દેખાય.
તું જરાક ભાઈ ખતીયો રહ્યો ને.
જો કે અમારા મકાન જોવાઈ ગયા તો જયેશ કહે કે મારે હાર્દિકના મકાન જોવા જોઈએ, ન કહે કે આમાં કે પાછો ભાણેજી કે રિહાઈ જાય કે આ બાપાના મકાન જોયા અને મારે આંગળેથી યોગો એટલે.
હા હા, મારા આંગળેથી વિયોગ હોય હો, કહેવાનું ન થાય. મારા આંગળેથી વિયોગ હોય જોયા વગરનો.
અને આ હકીકતથી થાય પણ, કારણ કે નોખ નોખા મકાન હોય એટલે તો એની
થાય ભાઈ,
આ જયેશભાઈ, આપણે આખા માંથી જાય હું તારા આગળ તોડી નહીં તારે માથે ઉતારેલી આપણે આપણે
થાય ને. હે, અને અમારે ઓશિતાના મહેમાન પ્રતાપભાઈ બગડાટી બોલાવતા આજ આવેગા. હે, બગડાટી બોલાવતા આજ.
ઉગે આવ્યા.
એ બગડાટી બોલાવતા
હા, અમારા વાહા લગન આવ્યા,
હે,
બગડાટી બોલાવતા આવ્યા.
અમારા વાહા લગન આવ્યા, બગડાટી બોલાવા જ આવ્યા. પાકું
બગડાટી બોલાવવા જ આવ્યા ને કે મકાન જોયા તો કામ કીએ.
બગડા બગડાટી બોલાવા આવ્યો. મકાન બહુ એકલા છે, બહુ સારા છો, બહુ એકલા સારા.
હે, ખોટા વખાણ નથી કરતા ને?
ના ના ના, કોઈ થોડું ખોટા હોય તાર તો હું આવ્યો ને બે ચાલ બે ને બે બગડા જોતો હોઉં. મેં કીધું
હા, એ વાત સો ટકા. જો આજ અમારે મહેમાન અમારે જયેશભાઈ ને શાંતિબેન ને બધા એક
એ જ આવે બાનું હોય, કોકને
એ
આરી
ખંભે નાખે ને ફોડવાની.
બધા કાલે અમાર વાડી આવ્યા હતા, એ અમાર વાડી બેઠા હતા, ચા પાણી પીતો, કાલે ઠંડુ પીધું.
મહેમાન. હા બરોબર. હા હા, તે આગળ વાત કરે કે અમે
મેં કીધું આજે હાર્દિકભાઈ નું બેન બેન બે બાપ દીકરા બેન બંગલો જોવેલા. મેં કીધું
એ બે ને જોવા જ પડે ને.
ધક્કો થયો જો નહીં જોવા.
હે,
જકો ભાઈ તો ધક્કો દે ભણે.
પ્રતાપ મામાનું
અને એ લગભગ જાજે ટાઈમે આવ્યા, ઘણો ટાઈમ થઈ ગયો આને તો આવ્યા એને ઘણો ટાઈમ થઈ ગયો.
ઘણો ટાઈમ થયો ભાઈ, ઘણો ટાઈમ થયો.
કહેતા હોય મને કે આજ આવું ને કાલે આવું, આજ બધાયનું હરખે હરખો મુહૂર્ત આવે કે બધાયને
મુરેત આવે કે મુરેત મુરેત આવે.
એટલે મેં કીધું આજ છે ને, મેં કીધું જાતો જાવ, મેં તો બે ને બંગલે જોતો બાપ દીકરા બે ને.
અમુક અમુક છોકરી આવે છે.
મેં કીધું
હલકો કીણી નો ગમે, હાર્દિક ને કે નાથાની?
એ હલકો હે ને, આને નહીં ગમે, આને ગમી, હાર્દિક ને ગમી.
હાર્દિક ને ગમે.
આ આ છોકરો હોજો બહુ
બસ ને જો, બસ ને જો,
બધાય મારું જ કીએ.
કોણ નાથો?
આ બાજુ જયેશ, જયેશ આથી આથી
મને થોડી ખબર હોય.
હાચી જ વાત છે ને, બરોબર છે.
જો મારા ભાઈ ફૂલ આપ્યું નાખેલા માથામાં.
આપણે આમ ભગત માણા
આપણે મોંમાં જ કેવું
માથામાં નહીં રૂપારા લાગે થોડું.
લાગે લાગે રૂપારા.
નહીં લાગે, નહીં લાગે, નહીં લાગે, નહીં લાગે.
એક પુષ્પાન નાખે દે ને એક તું નાખે લે.
શાંતિ નહીં.
હા હા, ઈણી નાખે દે.
તારા બાપ
મેં આ હે ને મારા બાપના એમ આપણે અહીં નિરાયથી સડવાનો ઢાળ આપ્યો જો.
હાલો આગળ. એના મકાનમાં હે ને અહીં માણાની કોઈની તાણ ન પડે ને એટલે ઢાર વાળું ઢારી.
ના ના બરોબર છે, બરોબર છે.
હે
નહીં કા છોકરાઓનું જરાક છે ને જોવું પડે આપણે.
આપણે જો ઓલામાં હે ને
આ હાર્દિક નું મકાન, ઓલું નાથાનું.
હમ આપણો વીવીઆઈપી વાળું
એટલે
આગળ આ ને આપણે ઓલ
આથી જયેશ ફોર વ્હીલ બોર વ્હીલ કઈ આ
સીધે સીધું જવા દેવું
આગમથી કઈ આપણે ઇન્ટર થઈએ ને એટલે સીધું ડાઇનિંગ વાળું આવે
હા,
ને ઓલી વારથી ઇન્ટર થઈ એટલે હોલ છે. અહીંયા આ
આમાં જયેશ, આમાં હે ને મને કઈ ન પૂછતો આ
હા,
બાપથી દીકરાનું બગલો હારો છે.
મકાનમાં, તારા ભાણેજને પૂછ લેજે બધી હોલ કાં હે રૂમ.
એ
એક સાચી વાત કરે,
હા
બાપથી બાપથી દીકરાનું મકાન હારું છે.
તારા મકાન કરતા તારું પેલી ઓલે પુગે ગયો, પણ મને આમાં મજા આવી.
ના રે ના કાંઈ.
હરમ
ઉમાં હાકડ બહુ હતી.
હે
આ મકાન હારું છે હકીકતમાં
પણ ઈ એમાં ઓલા સપોર્ટ ભરાઈવાથી હાકડે જોઈ ને આમાં કઈ.
ઈ પેલી ગમે ઈ હોય, ઈ પેલી ગમે એ હમણાં ખબર છે, પણ અમારે કેવું તો તરા
હે બનિયા, આ આ હારો હે ને, આ હારો ને,
હે પ્રતાપ
આ હરમ
આ હારો છે, આ હારો છે.
ક્યાં હારો હે?
ઓલા છે હાકડા એવડા એવડા અબ અબ જુલી બાગ જીવા.
લે લે
ના રે ના,
જા હાલ.
હા,
ના ના ભાઈ, તમારા હારા હે આ, ભલે ને બધાય કીએ.
એવડે એવડા હે
એ તો તું તા કે ને તારો ભાઈ
કાં બીડા બીડા પેલા લે.
જુલી જીવા.
અહીં ભાઈ સોકા ટેકા લગાડ્યા એટલે તમને એવું લાગે, એવું ને ત્યાર
હજી ના ના તો ના તો પાછું રિપીટ કરાવજો. બે સેમ ટુ સેમ હે, બે હરખે હરખા, સેમ ટુ સેમ હે, એમાં ફેરફાર નહીં.
હું પાછા લઈ જાય બધાને. જો ભાઈ આ માણસો હે ને માન્ય નહીં, આ પ્રતાપ ને અમારા જયેશ નું મારે હે ને એને પાછા ઓલા મકાનમાં નકર લઈ જવા જોઈએ.
ના ના, આ આ પગતલ વાળા છે, ઓલા હે હાકડા આમ ગલી ગલી વાળા હે.
હે ગલ્યું ગલ્યું.
ઓલો બેડરૂમ માં આવ્યો ને આ બેડરૂમ આકોર આવ્યો, બરોબર સમજાય.
એટલે હે ને આપણે ઓલે ઓલે એક દરવાજેથી ઇન્ટર થયા હતા એટલે હોલ આવે ને આ
હા હા હા
હોલ તારા છે.
આ તે આપણે ઇન્ટર થયા ને એટલે ડાઇનિંગ વાળો આવ્યો.
હા, આય ખાલી એટલો ફેર, ખાલી દિશા ફેર.
હમ આ લે.